નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત જાણકારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના બજાર ભાવ વિશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના તાજા જીરુના બજાર ભાવ વિશે વાત કરીએ તો સમી 4200 થી 4650, ધ્રોલ 3900 થી 4535, પાટડી 4400 થી 4700, રાજકોટ 4250 થી 4700, કડી 4612 થી 4612, પોરબંદર 3800 થી 4400, ભચાઉ 4500 થી 4561, જામજોધપુર 3850 થી 4581, ધાંગધ્રા 4500 થી 4500, વારાહી 4100 થી 4691, જેતપુર 3800 થી 4550, રાપર 3500 થી 4171, પાટણ 4101 થી 4160, માંડલ 4301 થી 4715, જસદણ 3900 થી 4740, હારીજ 4300 થી 4700, બોટાદ 4205 થી 4690, ડીસા 4472 થી 4472, હળવદ 4000 થી 4700, થરાદ 3900 થી 5000, જામનગર 3500 થી 4675, નેનાવા 3750 થી 4700, અંજાર 4660 થી 4660, ખંભાળિયા 4250 થી 4635, દિયોદર 4000 થી 4400, રાધનપુર 4010 થી 5161, ઊંઝા 4100 થી 5040. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઇબ કરો.